એ તમે એવું ના વિચારતા કે મારે તો 45% આવે તો હું થોડોક 90 લાવી શકું. એના માટે એક દ્રષ્ટાંત છે. ઓળખો ને બધા? સાહેબ, ઓળખવાની વાત ક્યાં કરો છો? અમે તો માનતા રાખવી કે હે હનુમાન દાદા, જો હું 10મા ધોરણમાં પાસ થઈ જઈશ ને રોજ દર્શન કરવા આવીશ કંથેરિયા હનુમાને. હે હનુમાન દાદા, 3 શ્રીફળ એક હારે વધેરીશ, મને પાસ કરજો. પણ એ હનુમાન દાદામાંથી શીખવાનું ઘણું બધું છે. તમે નક્કી કરો ને ત્યારે આ વ્યક્તિને યાદ કરજો. નક્કી કરો ને ત્યારે હનુમાન દાદાના ચરિત્રને વિચારજો. તમને બધાને કિસ્સો ખબર છે, વધારે સમય નહીં લઈએ, રામાયણની બધાને ખબર છે કે એને નક્કી કર્યું હતું કે માતા સીતાને ગોતવાના છે. નક્કી કર્યું ને ખબર પડી કે માતા સીતા અહીંયા છે, અને નક્કી કર્યું કે માતા સીતાને લેવા જવાના, માતા સીતાને લેવા જવાના. હાલવા માંડ્યા, હાલતા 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 આગળ આવ્યા કા મોટો આવ્યો દરિયો. ચલો પ્રોબ્લેમ ન્યા થયો, દરિયો આવ્યો. હવે દખો થયો કે આટલા કિલોમીટરનો દરિયો આ ટપીને જાવું કેમ? જાવું છે, લક્ષ્ય નક્કી છે, નક્કી તો કરી લીધું છે કે દરિયો ટપીને જવું છે, નક્કી કરી લીધું છે, જવું છે, ફાઇનલ છે, લક્ષ્ય નક્કી છે, પહોંચવાનું છે. પણ પહોંચે કોણ? રામ લક્ષ્મણની સામું જોવે, લક્ષ્મણ બીજાને સામું જોવે, આમ હનુમાન દાદા બધે નજર ફેરવે ને જાંબુવન હનુમાન દાદાને સામું જોવે. હનુમાન દાદા કે ના ભાઈ, આપણીથી થાય. આપણે કહીએ ને સાહેબ આપણને કે બેટા તું તો 90% લાવી, કે સાહેબ હું હનુમાન દાદાએ આવું જ કર્યું હતું. હનુમાન દાદા જાંબુવંતે તરત કીધું હનુમાનજી તમારી અંદર શક્તિ છે, હનુમાનજી તમે આ વસ્તુ કરી શકો છો, તમારી અંદર તાકાત. હનુમાન દાદા ના ભાઈ, ઓ ભાઈ, આપણને આ ફાવે. અને પછી જાંબુવન તમને ખબર હોય તો એને બાળપણની સ્ટોરી આપે છે કે નાનપણની અંદર તમારી અંદર એટલી તાકાત હતી કે તમે સૂરજને પણ એક ફળ સમજીને ગળી ગયા હતા. તમારી બધી તાકાતો એને યાદ અપાવે છે. ત્યારે હનુમાન દાદા કે ચમાયલા યાર, લે આપણી અંદર આટલી શક્તિ છે. ખરેખર ભગવાનમાંથી શીખવા જેવું છે, એના એક એક લેસનની અંદરથી શીખવા જેવું છે. એક એક ચાલો આપણી અંદર આટલી શક્તિ આપણને જ ખબર નહોતી. આપણે આમ જ કરીએ છીએ. A1 category લાવવાની તાકાત દરેકની અંદર છે. એ 40% લાવતો હોય કે 45% લાવતો હોય કે 80% લાવતો હોય કે 90%, પણ પહેલા નક્કી કરવાની જરૂર છે કે હું લાવી.
મારી અંદર શક્તિ, અને તમને ખબર છે કે હનુમાન દાદાને ખબર પડે છે કે મારી અંદર શક્તિ છે, અને પછીની સ્ટોરી તમને ખબર છે. એમ તમારી અંદર શક્તિ છે, કોઈ નબળું નહીં. ભગવાને બુદ્ધિ દરેકને સરખી આપી છે, બધા ઉપયોગ અલગ અલગ કરે એ બે નંબરની વાત છે, બરોબર છે? બધા હરખો ઉપયોગ નથી કરતા. ઘણા માની જાય. તમે એમ કહો ગણિતમાં મને ગડબડ બહુ થાય, હવે માની લીધું તો ગડબડ જ થાય. હા, વિજ્ઞાન આયા ઉપરથી વયું જાય. હા, વિજ્ઞાન ઉપરથી વયું. અલા ભાઈ, તે માની લીધું છે. તમે માનો છો કે જંગલનો રાજા સિંહ છે? ફાઇનલ માનો છો? બેટા, જંગલમાં સિંહથી મોટું પ્રાણી છે? બોલો, નામય ખબર છે. જંગલમાં સિંહથી ચતુર પ્રાણી છે? જંગલમાં સિંહથી વધુ ફાસ્ટ દોડનારું પ્રાણી કોણ? ચાલો, સિંહમાં એકેય ક્વોલિટી નહીં તોય જંગલનો સિંહ છતાં પણ જંગલનો રાજા છે, કારણ કે સિંહ માને છે કે હું જંગલનો રાજા છું, એટલે એ જંગલનો રાજા છે. અને જેદી શિયાળ માનવાનું શરૂ કરશે કે હું જંગલનો રાજા છું, તેથી ચૂંટણી કરવી પડશે. આ સિંહ પોતાની જાતને રાજા માને. આપણે પોતાની જાતને પહેલા તો માનતું કરવું પડશે કે હું ટકા લાવી શકું, હું ગોલ નક્કી કરી શકું, હું ધ્યેય સુધી જઈ શકું, મને આવડી શકે. ભલા માણસો ગણિતમાં ગડબડ હોય સાહેબ, ગણિતની વાહે પડી. આમ તો આપણે ડાયલોગ ઠોકતા હોય, પુષ્પા ઝુકેગા નહીં સાહેબ, અને ગણિતની સામે મોઢા ઊંચા નહીં કરેગા. હા, ઝુકેગા નહીં ડાયલોગ બોલો હોય ને તો ગણિતની સામે બોલો, વિજ્ઞાનની સામે બોલો, ઇંગ્લિશની સામે બોલો, એસએસની સામે બોલો, જ્યાં સુધી નહીં આવડે ને ત્યાં સુધી મૂકીશ નહીં. અને ત્યારે A1 category આવે, ત્યારે સારા ટકા આવે. અને હું એવું નથી કહેતો ખાલી ભણવામાં તો લાગુ કરવાનું છે, ઇન ફ્યુચર તમારા વ્યવસાયમાં પણ આ વસ્તુ તમે લાગુ, બિઝનેસમાં પણ લાગુ કરી શકો છો, તમારા જીવનમાં પણ લાગુ કરી શકો છો. આમાંથી તમે શીખો, you can do. બોલો, તમે કરી શકો કે ન કરી શકો? જો આઈન્સ્ટાઈન કરી શકતો હોય તો તમે કરી શકો. જો સામાન્ય નાપાસ થયેલો વિદ્યાર્થી આઈએએસ બની શકતો હોય તો તમે બની શકો. જો હનુમાન દાદા ઉડી શકતા હોય તો હું તમને એમ નથી કહેતો કે તમે ઉડી શકો, પણ તમે કમસે કમ સારા માર્ક્સ તો લાવી શકો ને. બસ એ કરવાનું છે. પહેલું કામ નક્કી કરવાનું છે. શું કરવાનું છે? માઇકલ ફેલ્પ્સે 2004માં નક્કી કર્યું તો મિત્રો, આપણે અડધું ને પોણું દસમું પૂરું થઈ ગયું. હજી શક્ય છે જો નક્કી કરો તો. હજુ શક્ય છે જો નક્કી કરો તો. હજુ શક્ય છે જો તમે તમારી જાતને માનો કે હું કરી શકું.